વિશ્વમાં વધતા મંકીપોક્સના રોગને લઈને કેન્દ્ર સરકાર એક્શનમાં આવી ચૂકી છે. સરકારે પાકિસ્તાન અને બાંગ્લાદેશની સરહદો સાથેના દેશના તમામ બંદરો, એરપોર્ટ પર એલર્ટ જાહેર કર્યું છે. અધિકારીઓને બહારથી આવતા પ્રવાસીઓમાં મંકીપોક્સના લક્ષણો અંગે સતર્ક રહેવા સૂચના અપાઈ છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે તમામ રાજ્ય સરકારોને તેમના રાજ્યોની હોસ્પિટલ્સમાં મંકીપોક્સના દર્દીઓ માટે જરૂરી વ્યવસ્થા કરવા પણ સૂચના આપી છે. જો કે ભારતમાં હજુ સુધી મંકીપોક્સનો કોઈ કેસ નોંધાયો નથી. અધિકારીઓના મુજબ અત્યાર સુધીના મૂલ્યાંકન મુજબ મંકીપોક્સ ફેલાવાનું જોખમ ઓછું છે. પડોશી દેશ પાકિસ્તાનમાં અત્યાર સુધીમાં મંકીપોક્સના 4 કેસ નોંધાયા છે. મંકીપોક્સ શીતળા જેવો વાયરલ રોગ છે. સામાન્ય રીતે આ વાયરસના ચેપની ઘણી આડઅસર નથી, પરંતુ કેટલાક કિસ્સાઓમાં તે જીવલેણ બની શકે છે. WHOના રિપોર્ટ અનુસાર મંકીપોક્સની ઉત્પત્તિ આફ્રિકન દેશ કોંગોથી થઈ છે. આફ્રિકાના 10 દેશો તેનાથી ગંભીર રીતે પ્રભાવિત છે. આ પછી તે ઝડપથી પાડોશી દેશમાં ફેલાય છે અને તે વિશ્વના અન્ય દેશોમાં પણ ફેલાઈ શકે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને 14મી ઓગસ્ટના રોજ મંકીપોક્સને વૈશ્વિક જાહેર આરોગ્ય કટોકટી જાહેર કરી હતી. 2 વર્ષમાં આ બીજી વખત જ્યારે આ રોગને આરોગ્ય કટોકટી જાહેર કરવામાં આવ્યો છે.